સુરતના લિંબayatમાંથી મોબાઈલ અને લેપટોપની ચોરી કરનાર ચોરને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ સુરતના લિંબayatમાંથી મોબાઈલ અને લેપટોપની ચોરી કરનાર સ્પાઇડર ચોર આકરે ક્રાઈમ બ્રાન્ચના સંકજમાં આવી ગયો છે ક્રાઈમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી હતી મળતી માહિતી મુજબ ચોરી કરનાર આ યુવકનું નામ કિશ દુબેની છે જે રાત્રિના સમયે મોટી મોટી ઓફિસો અને દુકાનોના પાછળના ભાગેથી ચડી મોબાઈલ અને લેપટોપ જેવી ઇલેક્ટ્રિક કિંમતી વસ્તુઓની ચોરી કરતો હતો રોજગારી ન માતા ચોરી કરવાનું શરૂ કર્યું આરોપી પોતાના વતનથી રોજગારી માટે આવ્યો હતો પણ સુરત રોજગારી ન મળતા આરોપી ચોરીના રવાડી ચડ્યો આ દરમિયાન તે રાત્રિના સમયે ઓફિસ અને દુકાનોને ટાર્ગેટ કરતો હતો અને દુકાનો પર ચડી